સુરતના પાટીસરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દુષ્કર્મના બનાવોને લઈ નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ગઢવી સાહેબ દ્વારા સઘન કડક ચેકિંગ અને પેટ્રોલિંગ હાથ ધરાઈ બાળકીઓની સલામતી એ પોલીસની જવાબદારીનું સૂત્રને લઈ કરવામાં આવી રહી છે ચેકિંગ સુરતના પાટીસરા પોલીસે આ વિસ્તારના જાળી જાકરાનો શરૂ કર્યું સર્વે ખાનગી અને સરકારી જમીનો પર જાળી જાકરા ત્રણ દિવસમાં દૂર કરવા કર્યો પાટીસરા પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી સાહેબનો આદેશ જાળી જાકરાઓમાં બાળકો ઉપર થતા દુષ્કૃત્ય રોકવાનો પ્રયાસ થકી કરવામાં આવી રહ્યો છે કડક ચેકિંગ આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ઓ શ્રી કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન અને એની સૂચના મુજબ તેમજ સેક્ટર ટુ શ્રી ડામોર સાહેબ તથા ડીસીપી ફોર ગુજ્જર સાહેબ અને અમારા એસીપી શ્રી ઝવેર દેસાઈ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ પાંડેસરા વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતની તકેદારી ભાગરૂપે આજ અમે અમારી ટીમ પાંડેસરા પોલીસની ટીમ સાથે વડોદ ગામમાં અગાઉ નાના નાના બાળકના રેપ વિથ મર્ડર જે થયેલા છે ઝાડી ઝાખડાઓમાં અને જે જે એકદમ ઘેઘૂર જંગલ જેવું વાતાવરણ સિટીમાં થયેલ છે તે અનુ તેના ભાગરૂપે અમે આજે પાંડેસરાની પોલીસ ટીમ દ્વારા એક સર્વે કરવામાં આવી રહ્યું છે કે ક્યાં ક્યાં જે ઝાડીઝાખડા છે કે જ્યાં આવા બનાવ બનવાની શક્યતાઓ છે કે જ્યાં આગો બનાવ બનેલા છે તો એના ભાગરૂપે આવા બનાવ પાંડેસરા પોલીસ વિસ્તારમાં ન બને એની તકેદારીના ભાગરૂપે અમે આજે સર્વે કરવામાં આવ્યું છે અને પાંડેસરાની દીકરી એટલે અમારી દીકરી છે પાંડેસરાનું બાળક એ અમારું બાળક છે એ ભાવનાથી આજે અમે સર્વે કરી અને જ્યાં જ્યાં આવા ઝાડી ઝાખડા છે જ્યાં અવાબરું જગ્યા છે કે જ્યાં આવો બનાવ બની શકે છે એના ભાગરૂપે આજ અમે એક અમારી ટીમ સર્વે કરી રહી છીએ અને આગામી દિવસોમાં એનું રિઝલ્ટ લાવવા માટે કે જ્યાં જ્યાં ઝાડી ઝાખડા છે તે બધું કાઢી અને એને એકદમ મેદાન જેવું કરી જેથી કોઈ બનાવ બને તો સામે દેખાય અથવા તો કોઈ આવો બનાવ ન બને એના ભાગરૂપે એક આ અમે આયોજન કરવામાં આવેલું છે